ચાલુ. આજે ઉપલેટા તાલુકાને આંગણે અમરેલીથી મારા નાના ભાઈ વસંતભાઈ ચાવડા અહીંથી પ્રસાર થયા અને એને એટલો બધો ઉમંગ થયો કે બાબા સાહેબની પ્રતિમા પહેલા વખત હું ઉપલેટામાં આવ્યો છો. બાબા સાહેબની પ્રતિમા એ મારે દર્શન કરી અને દ્વારકા બાજુ નીકળવું છે, એટલે અહીંયા હાલની તક અહીંયા રોકાણા છે. અને મારા નાના ભાઈ, મારા ભાઈ હાવી કોનું કયો તો સોનું ખોડવલું, અમારા સમાજનું એક ઘરેણું રતન જે પણ કઈ ગણો એ. અને આજે એની મોટામાં મોટી લાંબી આયુષ્ય થાય, સમાજને કામ આવે એવી મારી અપેક્ષા છે. જય ભીમ, નમો બુદ્ધાય. અને બે શબ્દ મારા નાના ભાઈ વસંતભાઈ કહેશે.
નમો બુદ્ધાય, જય ભીમ. ભાઈએ બહુ જાજા વખાણ કરી નાખ્યા. હકીકતમાં આપણે વખાણના લાયક નથી, કેમ કે હું જે કંઈ કરી રહ્યો છું એ આ મહામાનવોના સંઘર્ષ અને એના વિચારધારાને વાંચ્યા પછી અને સમજ્યા પછી હું મારી ફરજનું કામ કરું છું. અને હરેક વ્યક્તિએ પોતાની ફરજ પ્રમાણે સમાજ માટે આથી મહેનત કરતી રહેવી જોઈએ અને કામ કરતું રહેવું જોઈએ. આજે અહીંયા ઉપલેટામાં નીકળવાનું થયું. હકીકતમાં તો હું હેરાન થયો હતો, પંચર પડ્યું હતું ગાડીમાં, ના બધાને બોલાવ્યા, તાત્કાલિક હાજર થઈ ગયા. અને ત્યાર પછી અહીંયા ગામમાં લઈ આવ્યા, અમે સાથે બેઠા, નાસ્તો કર્યો, થોડી વિચારધારાની ચર્ચાઓ થઈ અને બાબા સાહેબ આંબેડકરને હાથ દોરા કરી અને હવે અમે અહીંથી આગળ જવા નીકળ્યા છીએ. પણ ટૂંક સમયમાં જ બધા લોકો ભેગા થયા મારી સાથે, આવીને મને જે પંચર પડ્યું હતું મને હેલ્પ કરી, મારી ગાડી અહીંયા સુધી પહોંચાડી. અને આજ પહેલી વાર જ હું આ બધા લોકોને મળું છું, પણ એવું ક્યાંય નથી લાગતું કે હું પ્રથમ વાર અહીંયા આવ્યો છું ને પહેલી વાર આને મળું છું. આ લોકો સાથે એક પરિવાર જેવો સંબંધ છે અને આ સંબંધ આમને જ ટકી રહી અને આ વિચારધારાનો વેગ આપણે આમ જ આગળ ચલાવતા રહીએ એટલી વાત કરી અને મારી વાણી વિનવીશ. નમો બુદ્ધાય, જય ભીમ.
સાહેબને બે શબ્દ, સાહેબ બે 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 બે.
આજે વસંતભાઈ ચાવડાએ મને સવારમાં એક ફોન કર્યો, મારે આવી રીતે ગાડીમાં થોડી તકલીફ છે, એટલે આવ્યા. એટલે અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા હવે અને વસંતભાઈ ચાવડાને અહીંયા લઈ આવ્યા. પછી આપણે ભીમરાવ સાહેબ ડૉક્ટર આંબેડકરના પુતળા ઉપર આપણે હાથ ચડાવવાનો હતો, એ પ્રોગ્રામ રાખ્યો. જય ભીમ.